ઠંડીમાં અઠવાડિયામાં એક કે બે વખત સાંજે નાસ્તામાં કે રાત્રે જમવામાં જો આ Recipe બને તો ઘરમાં બધાને બહુ મજા આવે અને આ Recipe એકદમ સરસ ટેસ્ટી બને છે. તો આ Recipe બનાવવા માટે એક કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં હિંગ એડ કરીએ અને પછી તેમાં 8થી 10 કળી લસણ છે જેને વાટી લીધી છે. તમારે બારીક ચોપ કરવું હોય તો પણ કરી શકાય. લસણને આપણે 10થી 15 સેકન્ડ માટે સાતડી લેવાનું છે. લસણ સરસ સતળાઈ જાય એટલે તેમાં ડુંગળી એડ કરીએ. 2 મીડિયમ સાઇઝની ડુંગળીને રફલી ચોપ કરી લીધી છે તે એડ કરી દઈએ. ડુંગળીને વધારે વાર સાતળવાની નથી, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળશું. તો આ રેસિપીમાં ડુંગળી જો કાચી પાકી હશે ને તો તેનો સ્વાદ એકદમ સરસ આવશે, એટલે વધારે વાર નહીં, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે ડુંગળીને થવા દઈએ. તો ડુંગળીનો કલર થોડો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ અને બીજા મસાલા કરી લઈએ. તો મસાલામાં અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો લગભગ અડધીથી પોણી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું. હવે તેમાં 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. સાથે 1.5થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ. તમારે અહીંયા તીખાશ તમારે જોતી હોય એ પ્રમાણે મરચું એડ કરવું. 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીએ. સાથે 1 ચમચી ચાટ મસાલા એડ કરીએ અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. મસાલા તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતા હોય એ પ્રમાણે તમારે એડ કરી દેવા અને સારી રીતે મિક્સ કરીએ. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે. મસાલા બળે નહીં એ રીતે આપણે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા અને 1થી 2 મિનિટ માટે ચડી જાય પછી તેમાં આપણે ધાણાભાજી એડ કરવાના છે. તો અહીંયા ધાણાભાજીનું પ્રમાણ થોડું આપણે આગળ પડતું રાખશું. તો લગભગ અડધો કપ જેટલા ધાણાભાજી મેં અહીંયા લીધા છે. તો એને આ રીતે આપણે ચોપ કરીને એડ કરીએ અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખેલી છે. ધાણાભાજીને પણ આપણે 1થી 2 મિનિટ માટે સાતળવાના છે, જેથી આ વાનગીમાં ધાણાભાજીનો સ્વાદ એકદમ સરસ આવશે. તો ધાણાભાજી પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરીએ. તો લગભગ 1-2 મિનિટ પછી બધા જ મસાલા એકદમ સરસ થઈ ગયા છે અને કલર પણ એકદમ સરસ છે, સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેમાં બાફેલા બટેટા એડ કરવાના છે. તો મેં અહીંયા 5થી 6 નંગ જેટલા બાફેલા બટેટા છે જેને 2 કલાક પહેલાં મેં બાફી લીધા, છાલ કાઢી અને આ રીતે મેશ કરી લીધા, તે એડ કરી દઈએ.
અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો એકદમ સરસ આપણો મસાલો બની ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ મસાલો છે. અત્યારે જો તમારે ચાખી લેવાનો, મસાલામાં કાંઈ પણ મસાલા ઘટતા હોય તો એડ કરવા. હવે આપણે ચટણી બનાવી લઈએ. તો એક મુઠ્ઠી જેટલા આપણે શિંગદાણા એડ કરીએ. સાથે અહીંયા 80થી 100 ગ્રામ જેટલું ધાણાભાજી એડ કરી દેવાના છે. આ ધાણા ભાજીમાં મેં કુમળી ડાળખી છે તે પણ સાથે લઈ લીધી છે. હવે તીખાસ માટે 5થી 6 નંગ જેટલા લીલા મરચાં એડ કરીએ. સાથે 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. તો અહીંયા તમારે ગળાશ ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને એક લીંબુનો રસ એડ કરી દેવાનો. અને જો તમને જરૂર લાગે તો જ થોડું પાણી ઉમેરવું, બાકી અહીંયા ધાણાભાજી ધોયેલા છે એટલે પાણીવાળા જ છે. એકદમ સરસ આપણી ચટણી બની જશે. આ રીતે એકવાર ચટણી બનાવજો, ખૂબ જ સરસ બનશે અને કલર તો એકદમ સરસ આવશે. હવે આપણે અહીંયા બ્રેડ લઈ લઈએ. તો મેં અહીંયા 2 સ્લાઇસ બ્રેડ લીધી છે. મેં અહીંયા ઘઉંની બ્રેડનો ઉપયોગ કર્યો છે. તમે મેંદાની, ઘઉંની અથવા તો મલ્ટીગ્રેન બ્રેડનો ઉપયોગ કરી શકો. હવે તેમાં આપણે એકદમ સરસ બધું સ્ટફિંગ છે તે એડ કરી દઈએ. તો આખી બ્રેડમાં વ્યવસ્થિત બધું જ સ્ટફિંગ એડ કરીએ અને ઉપરથી બીજી બ્રેડ મૂકી અને આ રીતે થોડું પ્રેસ કરી દઈએ. અને બધાને થતું હશે કે આ સેન્ડવિચ તો બધાના ઘરે બનતી જ હોય, એમાં શું રેસિપીનો વીડિયો બનાવ્યો? પણ બધાના ઘરની Recipe અલગ અલગ હોય છે, બધાના ઘરે બનાવવાની રીત અલગ હોય છે. તો મેં આજે મારા ઘરની આ રીત તમારી સાથે શેર કરી છે. એકવાર જરૂરથી આ રીતે તમે ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી બને છે. અને જો મારી આ Recipe થોડી ઘણી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સેન્ડવિચને આપણે બંને બાજુ મીડિયમ ગેસ ઉપર આ રીતે શેકાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો એકદમ સરસ કલર આવ્યો છે. તો હવે આપણે આ સેન્ડવિચને સર્વ કરી લઈએ. તો મેં અહીંયા ગ્રીન ચટણી અને સોસની સાથે આ સેન્ડવિચને સર્વ કરી છે. તમે આ સેન્ડવિચ કઈ રીતે બનાવો છો અને કયા શહેરમાંથી આ મારો વીડિયો જોઈ રહ્યા છો તે મને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં આવી જ નવી Recipe લઈને. ત્યાં સુધી ટેક કેર.